મસ્ત રિધમના કપડા બે જોડ રિધમ.
અહીં જો છે.
પહેરીને કે ચેક તો કર લે, થાય છે કે નહીં થતો? ચેટલો મોટો પડે, ચેટલો નાનો પડે છે.
પણ હવે ઓઢણાનો કશાલ લીધો તમે.
ગમનો ઉઠાડો.
તમે
હાય ગવાની.
ઓય ઓઢણું તો આઈ ને.
આ ઘઉંની છે કે બાજરીની છે?
પેલી રેન બાજરી, આ ઘઉંની. અલે એ.
એ.
એ મહિના કે
આ બાજુ મસ્ત મસ્ત ગોની રોટલી બને છે ને એને કાશી ગમલો હેરાન કરે છે. એની મમ્મી હમણાં કાંઈ થાય ને તો લમણો નહીં આલ દે.
હું તો બપોરે
અને આ બાજુ ભાભી બાજરી બનાવું છે, મમ્મી તરું છે.
આજે જ
તેલ ગરમ થયું નહીં. પછી સવારે એ હોટી પડી હતી, ખબર છે કે પછી રોતો એ નહીં આવડે.
ઓઢણી લાવજો લે.
મારે તો બાપરે.
હું એ મારે તો અને હું અંદર ઉચ્ચાઈ મારે.
અચ્છા, આટલું શું કર્યું જાય છે?
એ ગોટામાં નાખવાનું મેથી, બટાકું, ડુંગળી, તેલનું ડબલું.
પગડી મેલ દે.
આ જબ્બર લાગે.
આ.
વાહ વાહ.
રિધમ, પેલી ટી શર્ટ સીધી કરવાની હતી. મરચું ખાવું ખાવાનું.
હું આલુ આલુ આટલું બનાવી દઉં.
તમે મને દેજો લે લે.
તો હમણાં પડતો તો હોય.
રિધમ, અલ્યા અલ્યા આ.
એ ઋત્વિક.
પેલી માલિક ઓકે.
આ પેલો ફેરા. બસ.
મોસા ઊભી કર, આમ બધું મોસા જ ઊભી કર દઉં.
હાથ પકડીને હેડાડવાના.
લઈને તે મોજ જ ફરસ.
મોસા આખો દાડો રખડે. મળી ગયું.
કેટલો હસવ્યો.
અહીંયા મરી ગયું.
એનાથી આ બહુ મળી ગયું.
શી મરી દોડું કે પેલું?
પેલું આમ ગમલા કઈ.
ગમલાનું મરી ગયું, ગમલાનું.
અરે કાય કરતું ને રહ્યું.
ગમલા.
પહેરવા આવતું એ રહ્યું કૂતરું.
ગમલા કા કાયો કરતું તું રે?
આમ દાટી કાઢો જોશો.
હા ગમા.
ગમલાનું.
હું કા કાયો કરતું?
ચોકન લઈ જાઓ. લઈ જાઓ અને પાપ લાગશે.
લાવ પેલું હેડો.
હા, વાડે લઈ જાઓ.
બાઈક વધી નાખી દેવાનું, ઈ હોળી બોડી ગાર્ડ.
એ આમ કરી દે બશારા.
ખૂબ મસાલા.
તારી હું ઢોકળા ગાલીને બાઈક ઉપર બેસી દઉં પાછળ.
ના, હા, મેં લેવાનું.
હવે પેલા પપ્પા બે એવું કરતા ના કાજી કોઈ મરી જાય
દેવાની હું વળી બાઈક બોધીને લબડાઈ અપલોડ કરજો ને.
હું હું
યાર મજા લે તો મોજ.
હું
ના, દોયડી બોધી.
બે જાણ.
એ તો બાઈક છેડી લબડાઈ દે તો સારું.
ના બંધ થાય.
તાની હું
બસ એટલું ગોળ.
એ તો અમે પકડી મેં નાખ્યા.
કેટલું ગોળાય?
તાણ.
મરી ગયું.
મરજી વાત ના આટલું ખવડાવી પાણી.
તાણ.
ભાભી સોટી તો.
હું તો એટલું પેલા ઘેર ઉપાડી ઉપાડીને રોજ બે બાતે બાતે અત્યારે બધા હોય ને મુના કાકા દુકાને તોય હવે તો
લે. જેને વધારે લાડ કરો ને અમે એ
અને પેલું તો એના હાથે પેલા ઘરમાં જઈને બેસી
મને આલજે.
રોતી ના ની ગજી.
હા?
રોતી ના.
હું કરું?
ના રે ના કોઈ.
ભાત મળી ગયું કે ના કે ખોરે ખોરે
આમ કરે છે. આ લઈ લેજો સાબરી.
મસ્ત મસ્ત ગોટાની સામગ્રી તૈયાર થઈ જશે.
ખાધું શ્યામ? હા.
ના ના. એ વાત સાચી છે.
અલગ વાપરવા 200 રૂપિયા આલો ઉશીના.
હા, એ હા.
કાલ જલાબેન વાત કરાવજો, ફોન કરી કેજો.
એ હા, એ હા. સુઝન શું આવી છે?
પલોઠાઈ ખાતી હોય તાન.
અલે નહીં વરગાડીએ. એ હા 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 હા.
હું કે?
હું મરચા વાળી વરગત મારે શું દોયરા કરાવવા જવું એમ કે.
મરચાવાળી.
હા, પણ ગોળી નહીં આવે તો નક નક મુંજાન.
મુન્યા.
મસ્ત કૂતરું ઠંડીનું ઠરી ગયું છે. પોશ વગરનું હમુદું થઈ ગયું છે.
નતું પેલું આખી રાત કૂતરી ની.
તા શું હવે?
પેલા એ રસ્તામાં લીધા.
પેલ બાજુ લો.
એ
મેકી જો ખૂણામાં.
પાણી પીવા થાય રે?
ના પીવું.
ગરમ પાણી છે?
તો પણ ડોળું છે.
ચોખ્ખું નહીં તો કોથળો તો હજુ નહીં.
પેલા ઘેર પેલા રુચા કેમ લેતા?
રોત્યા
એ ટોકો ને કોથળો પડે.
રોત્યા, જા પેલા ઘેર જજે. આપલા કૂતરા માટે લીધા, કોથળો લીધા અને ટોકર જા દો ફટાફટ. નહીં.
તો પેલી બેન હું નહીં જાઉં.
મસ્ત મસ્ત બાપરું ગરમ પાણી પીવો તો શરીરમાં શક્તિ બક્તિ આવે કે ના?
ઠંડીનું એમ કરે છે પપ્પા.
હમ.
ઠંડીનું પડું છે એટલે એમ કરે છે.
હા,
ઠંડીનું એમ કરે છે. લાઈ લોટા લેજો.
મોસો ને એવો લઈ જાઓ બાપરો તાપવા માટે.
લઈ જાઓ મોસે લઈ જાઓ.
જીવતા કૂતરા મમ્મી નાખ દેવા કહીશ.
એ મસ્ત મરી ગયું છે.
હે ગાઈસ, અમારે કૂતરું બીમાર પડી છે ને એને નહીં માએ કોઈ ખવડાવી દીધું.
બીમાર પડ્યું છે.
શું ખવડાવી નાખીશ કાકા? લાઈક ગરમ લાય છે પાલું.
બળે ભાઈ જેવું છે લે.
મિલે કુતુમ લે.
લે હેઠ હું લેવ છું.
લે મિલે પણ મને
હું લેવરાવ હેઠ તું બળ.
હવે વેટ પાણી.
પીધું પપ્પા?
દૂધ તો નહીં પીતું.
મને ખબર હતી ના પીવો.
બસ બસ બસ.
હું કહું છું તો ખરી. ના કલા હળદરનું લાગ.
એક કૂતરા પણ ઊંઘવા દે આગળ.
હરખું હરખું તો ગરમ.
બાપરું હવારે
હું એક તો મરી ગયું.
રીધમ
અરે તો મોન બોન નાખી દીધી હતી.
આ ગમલો કે મરજી મમ્મી ના તું કર્યું.
હમ મળી ગઈ ને.
મરી.
કેમ નહીં?
લાવજે ભાઈ ને કોની હે મો બેસવા તો હતું.
હું લઈ એ થોડું
મસ્ત મસ્ત લહણ મોહરાઈ ગયું આ બાજુ.
લાઈટ કાઢ પેલું લે.
જે જે બૈરી લેતા આવજે બહુ બધે ફોનની બૈરી અધર ગમેલામ ના હોય ને તો અધર જોઈ જાય.
આ બાજુ બાજરીના રોટલા ચાલુ છે.
તું વાટે છે.
ત્યાં તો મોર થાય ભાઈ.
લે ફટાફટ બનાવી દેવામાં મોડું થાય પછી.
લે.
તો જાગી જાય છે.
લાગે તો હારો મોર દબાઈ દે.
બાય બોલાવ બાય.
હા હા.
મને લાગે જીવ ઓછું પડશે.
રાગ રાગ.
કરે ઊંધી ના પર કે છે નકર હોહરું.
ઓમ કરે તો ઓમ.
પ્રત્યેક મિક્સ કરીને પાવાનું.
મસ્ત મસ્ત લસણ બની ગયું છે. રિધમ, આ બાજુ ઋત્વિક 9 વાગે ઉઠ્યો છે ને માટે ચા બનાવે છે, એ જાતે બનાવે છે.
મેલે ગાડી હા. કેમ અધૂરું મેલે લે. લે.